સુરત જિલ્લાના ઓલપાડમાં વરસાદ ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે સતત વરસાદને કારણે ડાંગર શેરડીના પાકને નુકસાન થયું સરસ ઓરમા સહિતના ગામમાં વરસાદ વરસ્યો માવઠાને કારણે સુરત જિલ્લાના ખેડૂતો પરેશાન થઈ ગયા છે સુરતના અનેક વિસ્તારોમાં વરસાદ છે ઓલપાડના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને સતત વરસાદને કારણે ડાંગર શેરડીના પાકને નુકસાન થયું છે સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે સીધી તસવીરો તમે જોઈ શકો છો એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે અત્યારે ઓલપાડ તાલુકામાં અને ઓલપાડના અલગ અલગ ગામોની અંદર આ રીતે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે પડતા ઉપર પાટું ખેડૂતોને માટે જોવા મળી રહ્યું છે જે પ્રમાણે ડાંગરનો પાક છે તેમણે ખેતરોમાં કાપણી કરી રાખ્યો છે કેટલાકનો પાક તો ભીંજાઈ ચૂક્યો છે પરંતુ કેટલાક સુકાવા માટે જે પ્રમાણે ડાંગર રાખતા હોય છે એ ડાંગરનો પાક પણ અત્યારે ભીંજાઈ રહ્યો છે ત્યારે જેટલો બચેલો પાક હોય એને પણ અત્યારે હાલ બચાવી શકતા નથી એ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ સર્જાય છે કમોસમી વરસાદ છે ચોમાસું જતું રહ્યું છે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે પરંતુ આ રીતે જોઈ શકાય છે ધોધમાર વરસાદની શરૂઆત અત્યારે સુરત જિલ્લામાં જોવા મળી રહી છે